આપણા ગુજરાતમાં નહીં પણ આ થરાદની નોંધ સમગ્ર દેશને લીધી, પણ રાહુલ ગાંધીએ લીધી એ ખબર છે? આપણા મુરબ્બી શ્રી જિગ્નેશભાઈ, શ્રી ગુલાબજીભાઈ, શ્રી લાલજીભાઈ, તમામ મંચસ્થ મહાનુભાવો અને આ બધી જે જનતા છે ને એને તો ગજબ કરી નાખ્યો છે. આખા ગુજરાતમાં એક તાકાત ઊભી કરી છે અને એટલી જબરદસ્ત તાકાત ઊભી કરી છે કે એને તેલ રેડાઈ ગયું છે. તેલ જે ગોચીની ગોણીમાં તેલ નાખે ને એ રીએ. એટલે તમે જે તાકાત આપી છે એ અદ્ભુત તાકાત આપી છે. જ્યારે જિગ્નેશભાઈના વિરુદ્ધમાં પાલનપુરમાં રેલી આવી તો જિગ્નેશભાઈના વિરુદ્ધના જે લોકો હતા ને એ અમારા કોરે મોરે બતાડતા હતા કે જુઓ તમારે જિગ્નેશભાઈનું પટી ગયું, પટી ગયું. પણ બીજા દાડે જે તાકાત થરાદને વાવને આલી છે ને એમાં તો પેલોની ઊંઘ આરામ થઈ ગઈ છે. ખરેખર થરાદને વાવને લાખો સેલ્યુટ છે, લાખો. તમે આ શંકરભાઈ, પતુભાઈ, મારા ભાઈ પ્રવીણભાઈ જે તાકાત દર્શાઈ છે એ અદ્ભુત છે અને ઓનો અવાજ એટલો બુલંદ છે કે કોઈની તાકાત નથી કે આ અવાજને રોકી શકે. લાંબો સમય નથી લેતો. ટૂંકમાં આ શક્તિ સમગ્ર ગુજરાતની અંદર મજબૂત બને એ અભ્યર્થના સાથે આજના દિવસે જય હિન્દ, જય ભીમ.